નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયો મિત્રો. તો તમે હાલમાં જોઈ જ રહ્યા હશો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમના લગ્નમાં ટેકાનો તમે વિડીયો હાલમાં જોઈ રહ્યા છો મિત્રો. તે અભિકના લગ્ન રિયલ છે મિત્રો, અને તે એકદમ રિયલ લગ્ન છે અને તે કોમેડીના ભાગ બનાવી રહ્યા છે મિત્રો. એસબી હિન્દુસ્તાની ટીમ રાસ ગરબા રાતે નાઇટમાં અભિકના લગ્નમાં હતા મિત્રો, અને તે નાઇટનો પ્રોગ્રામ પણ હતો અને વરઘોડો એકદમ રિયલ છે મિત્રો. અને તમે આ ક્લિપ જોઈ લો મિત્રો કે અભિકના રિયલ લગ્ન છે. તો મિત્રો જોઈ લો તમે આ ક્લિપ, તમે ક્લિપમાં જોઈ શકો છો મિત્રો, અભિકના મુડેઠા ગામમાં રિયલ લગ્ન છે મિત્રો. તમે આ વિડીયો ફૂલ વોચ કરજો મિત્રો, આગળ વધારે જાણકારી બતાવશે. એસબી ટીમ પણ આવી ગઈ છે અને ભાવેશ ગાડીની ઉપર બેઠો છે મિત્રો, તમે જોઈ લો મિત્રો. અને એસપી ટીમ આગળ છે મિત્રો, વાતો કરી રહ્યા અને વિપુલ સુસરા પણ આવી ગયો હતો મિત્રો, વરઘોડામાં છે અને વરઘોડું કરવામાં આવેલું છે. અને મિત્રો અભિકને લાઈવ વરઘોડોમાં વરઘોડું ચાલુ છે મિત્રો. અને વિપુલ સુસરા પણ આવ્યો હતો મિત્રો વરઘોડામાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ અભિકના રિયલ વિવાહ છે મિત્રો, અને અભિકનું વરઘોડુંમાં વિપુલ સુસરા પણ લાઈવ વરઘોડું હતું મિત્રો. તો વિડીયોમાં આટલું જ. જય માતાજી મિત્રો.